કોંગ્રેસના નવા Gujarat પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાનો પદગ્રહણ હોય Vadodara માંથી પણ કોંગી નેતાઓ અમદાવાદ રાજીવ ભવન ખાતે જવા રવાના થયા. હાલમાં જ Gujarat વિધાનસભાની પેટા ચૂંટણી થઈ અને જેમાં કોંગ્રેસે કારમી હારનો સામનો કરવો પડ્યો, કારણ કે એક બેઠક પર આમ આદમી પાર્ટીની જીત થઈ અને એક બેઠક પર ભારતીય જનતા પાર્ટીની જીત થઈ. આ પેટા ચૂંટણીમાં જ્યારે કોંગ્રેસે કારમી હાર જોવી પડી, કારમી હારનો સામનો કરવો પડ્યો, એટલે કોંગ્રેસના Gujarat પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું. આ પદ ખાલી પડતાની સાથે જ એઆઈસીસી દ્વારા Gujarat વિધાનસભાના કોંગ્રેસ એટલે કે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા, જેમને Gujarat ના કોંગ્રેસના પ્રમુખ બનાવી દેવામાં આવ્યા, એટલે તેમનો પદગ્રહણ સમારોહનું આયોજન આજે અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હોય Vadodara શહેરથી Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને Vadodara ના કોંગ્રેસના સિનિયર નેતા કોંગી કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ પણ અમદાવાદ જવા માટે રવાના થયા.
Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે આદરણીય અમિત ચાવડા સાહેબ આજે પદ ગ્રહણ કરી રહ્યા છે, ત્યારે Vadodara શહેર કોંગ્રેસના આગેવાનો અહીંયા કોંગ્રેસ કાર્યાલય ભેગા થયા છે અને જે અમદાવાદ રાજીવ ગાંધી ભવન ખાતે જે પદગ્રહણ સમારંભ છે એમાં બધા ત્યાં સામેલ થવાના છે. Vadodara શહેરના અમારા કોંગ્રેસના કેટલાક આગેવાનો ગઈકાલ રાતથી ત્યાં છે, કેટલાક આગેવાનો ડાયરેક્ટ પોતાના વાહનમાં જવાના છે. ત્યારે મારી સાથે અહીંયા વિરોધ પક્ષના નેતા અને અમારા કોંગ્રેસના કેટલાક વોર્ડ પ્રમુખો, આગેવાનો, હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત છે, માજી કાઉન્સિલરો ઉપસ્થિત છે અને અમે બધા ત્યાં અમદાવાદમાં જ્યારે આજે પદગ્રહણ સમારોહ છે અને જે રીતે Vadodara હોય કે Gujarat રાજ્ય, જેવી રીતે આખા Gujarat માં જે આ ભ્રષ્ટ ભાજપના શાસનમાં જ્યારે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ હોય ત્યારે કોંગ્રેસ પાર્ટીના તમામ સિપાહીઓ આજે અમદાવાદ રાજીવ ગાંધી ભવન ખાતે પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ, વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી સાહેબ અને અમારા પ્રભારી મુકુલ વાસનિકજી હોય, જે સેક્રેટરી એઆઈસીસી રામકિશનજી હોય, ઉષા નાયડુ હોય, તમામ આગેવાનોની હાજરીમાં, મોવડી મંડળની હાજરીમાં, પૂર્વ પ્રદેશ પ્રમુખ અમારા શક્તિસિંહ ગોહિલ સાહેબ હોય, આ તમામની આગેવાનીમાં ત્યાં બધા સંકલ્પ લઈને આવનાર દિવસોમાં Gujarat માં અને Vadodara શહેરમાં જ્યાં ભ્રષ્ટ શાસકોના પાપે પ્રજા ત્રાહિમામ પુકારી રહી છે ત્યારે પરિવર્તનના સંકલ્પ સાથે અમે સૌ પ્રજા વચ્ચે જઈને પ્રજાના આવનાર દિવસોમાં કોંગ્રેસને આશીર્વાદ પણ મળશે એવો વિશ્વાસ પણ વ્યક્ત કરીએ છીએ.
આવનારા સમયમાં ઇલેક્શન આવી રહ્યું છે, કેટલું કારગીર સાબિત થશે?
આ વખતનું જે ભવિષ્યમાં જે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે 8 મહાનગરપાલિકામાંની એક મહાનગરપાલિકા એ Vadodara શહેર પણ છે અને આ Vadodara શહેરમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. Vadodara ની પ્રજાએ છેક તળિયેથી નળિયે સુધી ભાજપને વોટ આપ્યા છે. Vadodara માં કોર્પોરેટરો ભાજપના, મેયર એમના છે, ધારાસભ્યો એમના, સાંસદ એમના છે. તે છતાં Vadodara શહેરનો વિકાસ થયો નહીં. ને આ વાત અમે તો કહીએ છીએ, પણ રાજ્યના મુખ્યમંત્રી જાતે Vadodara માં ભાષણમાં બોલ્યા હતા કે સુરત અને અમદાવાદ વચ્ચે Vadodara પાછળ રહી ગયું. તો જો રાજ્યના મુખ્યમંત્રી સ્વીકારતા કે Vadodara વિકાસ થયો નથી અને Vadodara માં માત્ર ભાજપના નેતાએ ભ્રષ્ટાચાર કર્યો છે, તો પછી એનાથી મોટો પુરાવો શું જોઈએ? ત્યારે કોંગ્રેસ પાર્ટી આવનાર દિવસોમાં તમે જુઓ છો કે Vadodara માં જેટલે પ્રશ્નો પ્રજાના પ્રશ્નો છે, ગયા વર્ષે જે પૂર આવ્યું હતું, આ ભ્રષ્ટ ભાજપના શાસનના પાપે આ Vadodara શહેર પાણીમાં ડૂબાડ્યું. 3-3 4-4 દિવસ લોકોને ભૂખ્યા તરસ્યા રાખ્યા. એ વસ્તુ એને એ વાત લોકો ભૂલ્યા નથી. હરની બોટ કાંડ જેવા બનાવો જેમાં 14 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા. આજે જે Vadodara શહેર મહારાજા સયાજીરાવ ગાયકવાડનું Vadodara અને ખાડોદરા બનાવ્યું અને એ ખાડામાં પડીને કોઈ યુવાન 38 વર્ષનો રિક્ષા ચાલક જીવ ગુમાવે, એ કમાઉ દીકરો પરિવારે ગુમાવ્યો. ગત વર્ષે પૂરમાં 12 લોકો ગુજરી ગયા. અત્યારે પણ તમે જુઓ કે Vadodara શહેરની હાલત ખસ્તા છે. ત્યારે આ Vadodara શહેરના ધારાસભ્યો કલેક્ટર ઓફિસમાં જ્યારે સંકલનની મિટિંગ થાય ત્યારે જે મુદ્દો પ્રજાનો છે, પ્રજાનો મુદ્દો શું છે? તો કે પાયાની સુવિધા નથી મળતી, લોકો વેરો ભરીને થાકી ગયા, વેરાનું વળતર નથી મળતું, બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું. તો આ ભ્રષ્ટ ભાજપનો જે અણઘડ વહીવટ છે, આ Vadodara શહેરને આજે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી આપી શકતા, સારા રોડ રસ્તા નથી આપી શકતા. આ બધા પાયાની સુવિધાના પ્રશ્નો લઈને કોંગ્રેસના તમે જુઓ કે અમે ખાડોદરા દર્શન યાત્રા કરી. જે જે વોર્ડમાં કોંગ્રેસ પાર્ટીએ ખાડોદરા દર્શન યાત્રા કરી, જ્યાં જ્યાં અમે આંદોલન કર્યા, બીજા દિવસે ત્યાં રોડ રસ્તા બની ગયા. એનો મતલબ કે ભારતીય જનતા પાર્ટીને તમે વિરોધ કરો, પ્રજા વિરોધ કરે તો ત્યાં કામ કરશે. એ લોકોની ઈચ્છા શક્તિનો અભાવ છે. હેરિટેજ માંડવીને બચાવવા માટે એક વિઠ્ઠલ મંદિરના મહારાજ ત્યાં બેઠા છે, 100-100 દિવસ થઈ ગયા. હવે તો Vadodara શહેરમાં ઢગલો પ્રશ્ન છે. ત્યારે આ ભ્રષ્ટ શાસકોની શાન આવનાર દિવસમાં પ્રજા ઠેકાણે લાવવાની છે અને Vadodara ની પ્રજા જાગૃત થઈ ચૂકી છે. આવનાર દિવસોમાં આ લોકોને ઘર ભેગા પણ કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પદગ્રહણ તો પહેલાં બી સમારોહ થઈ ચૂકે છે, આ બીજી વખતે છે. પાર્ટી એમના ઉપર વિશ્વાસ મૂક્યો છે, કાર્યકર્તાઓનો એમના પર વિશ્વાસ છે. એમની કાર્ય કરવાની પદ્ધતિ એ નાનાથી નાના માણસને જોડવાની પદ્ધતિ છે. એટલે આવાળા વખતની અંદર કોર્પોરેશનની ચૂંટણી બી આવે છે, એટલે નાનાથી નાના માણસની આવાજ સંભળાય, એના ઉપર એક્શન થાય, એ પ્રમાણે પ્રમુખ આવ્યા છે. એટલે અહીંયાથી ત્યાં અમે લોકો રાજીવ ભવનમાં જ્યારે જઈ રહ્યા અમદાવાદ, ત્યારે દરેક કાર્યકર્તાની ફરજ છે કે કોંગ્રેસ પાર્ટી કઈ રીતે મજબૂત થાય એના માટે વિચાર, કારણ કે કોંગ્રેસ પાર્ટી પાર્ટી નથી, એ એક વિચારધારા છે અને વિચારધારા કોઈ દિવસ ખતમ થતી નથી. એ આ પાર્ટીની અંદર કોઈ જૂઠા વાદા નહીં, કોઈ જૂઠું બતાડવાનું નહીં, જો બોલા વો કરના, આ પાર્ટીના ગુણ છે. અને જૂઠું બોલીને તો કોઈ બી આગળ વધી શકે છે, પણ સચ કી રાહ પર ચલના ગોલી भी खाना पड़ती है. सच की राह पर चलने से बम से भी उड़ाया जा सकता है, लेकिन सच की राह कठिन जरूर है, लेकिन लोगों की हृदय तक पहुंचना ये कांग्रेस पार्टी का नेम है. અને આજ સુધી જે કોંગ્રેસ પાર્ટીએ કીધું છે એ કર્યું છે, કરતી રહેશે અને દેશને જોડવાનું કાર્યનું છે એ દેશને જોડવાનું કામ કરશે. हार जीत होती रहती है, हार जीत से कोई फर्क नहीं पड़ता है, लेकिन विचारधारा मरनी नहीं चाहिए. जो विचारधारा गांधी जी देके गए, जो विचारधारा बड़े नेता देके गए और वही विचारधारा से આજ દેશને જોડીશું, લોકોને જોડીશું, લોકોના હૃદયમાં વસીશું અને દેશને મજબૂત કરવા માટે પાર્ટીનું સંગઠન આજે જ્યારે ચાર્જ લેવા અમિત ચાવડા જઈ રહ્યા છે ત્યારે બધા ભેગા થઈ ગયા છે.
આજે અમે પદગ્રહણમાં જઈ રહ્યા છીએ. અમિતભાઈ ચાવડા સાહેબનો આજે પદગ્રહણ સમારંભ છે અને આજે અહીંયાથી પણ તમે જોઈ શકો છો કે Vadodara થી પણ બહુ બધી બહેનોને આશા છે કે અમિતભાઈ ચાવડા સાહેબ આજે પદગ્રહણ કરી રહ્યા છે, તો અમે પણ એમની સાથે અમે એમને વધાવવા જ જઈ રહ્યા છે, જેથી કરીને અમને પણ આશા છે કે હવે આવનારા સમયમાં ઇલેક્શન પણ આવી રહ્યું છે, તો અમે એમનું અમને માર્ગદર્શન મળે અને અમે સારી રીતે અમે ઇલેક્શનમાં અમે કામ કરી શકીએ.